દેવભૂમિ દ્વારકાના યાત્રાધામ દ્વારકા ખાતે આવેલા ગોમતી ઘાટ પર તાજેતરમાં બનેલી ડૂબવાની ઘટના બાદ તંત્ર એલર્ટ બન્યું છે. યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ભાગરૂપે ગોમતી ઘાટ પર આધુનિક રિમોટ કંટ્રોલ રેસ્ક્યુ ક્રાફ્ટ ફાળવવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાના આદેશ બાદ ખંભાળિયા ફાયર વિભાગ દ્વારા આ remote control craft Dwarka fire ટીમને સોંપવામાં આવ્યું છે. આ આધુનિક ક્રાફ્ટ કોઈ દુર્ઘટનાના સમયે પાણીની અંદર ડૂબી રહેલા લોકોને તાત્કાલિક બચાવવામાં અત્યંત મદદરૂપ સાબિત થશે. ગોમતી નદીમાં સ્નાન કરવા આવતા હજારો યાત્રાળુઓ માટે આ ક્રાફ્ટ એક રક્ષા કવચ સમાન બની રહેશે અને દુર્ઘટનાના સમયે ઝડપી બચાવ કામગીરી પાર પાડવામાં તે મહત્વની ભૂમિકા ભજવશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે.
બોટ જે છે આપણી ફાયરની હાઈ સ્પીડ બોટ, એ બે બોટ અને માણસોને રાઉન્ડ the clock બે શિફ્ટની અંદર રાખી અને એનું પેટ્રોલિંગ કરે કે જેથી જે શરૂઆતના ત્રણ ઘાટ છે એમાં પણ લોકો નાહવા જાય તો 5-10 ફૂટથી વધારે આગળ ન અંદર ઉતરે, તકેદારી રાખવા માટે. અને એ સિવાય એક આપણી પાસે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી આપણને જીએસડીએમએમાંથી એક ખંભાળિયા નગરપાલિકા ખાતે આપણને એક બોયું મળ્યું હતું, જે રિમોટ ઓપરેટેડ હતું, એ જે એને પણ આપણે રાખીને અહીંયા એક્ટિવ કર્યું છે, એના ઓપરેટરને પણ રાખ્યા છે.